નાનકડી પેન્સિલ અને મોટું લર્નિંગ. આ પ્રકરણ લખતી વખતે દરેક વખતે એક ઘટના નજર સામેથી પસાર થાય. કરતુમભાઈ જ્યારે પહેલા ધોરણમાં ભણતા, હું ઓફિસથી સાંજના ઘરે આવ્યો અને એ પહેલા ધોરણમાં ભણતું લબુકડું છબુકડું છોકરું, તમે ઘરે જાઓ ત્યારે બાળકો દોડીને જ સામે આવે અને નાના બાળકો તો ખૂબ જોરદાર દોડીને સામે આવે, પપ્પા મમ્મી આવી ગઈ, પપ્પા આવી ગયા કરતા આવે અને એને સામે દોડીને આવતા જોવાનો એક લહાવો હોય, આનંદ હોય. આપણે સૌ તેને માણીએ છીએ. દોડતો આવ્યો, હજુ તો સ્કૂટર પાર્ક કરું છું ત્યાં આવીને કે પપ્પા પપ્પા, કાલે તમે ઓફિસથી આવો ત્યારે મારા માટે નવી પેન્સિલ લેતા આવશો? મેં કીધું કેમ? ત્યાં ભાઈએ મુઠ્ઠી ખોલી, મુઠ્ઠીમાં બે ત્રણ નાની નાની આવડી આવડી પેન્સિલ હતી. આ જુઓ ને, બધી પેન્સિલ નાની થઈ ગઈ છે, તૂટી ગઈ છે. તરત મેં કહ્યું કે સારું બેટા, કાલે ઓફિસથી આવીશ ને ત્યારે હું આખું પેકેટ લેતો આવીશ. આ આપણી જનરેશન આખા પેકેટની જનરેશન છે, જેણે બાળકોને આખર તારીખનો પરિચય જ નથી કરાવ્યો. સામાન્ય રીતે આપણે વાલીઓ પાસેથી, મા બાપ પાસેથી પૈસા માગતા 25 તારીખ પછી ઘણા અચકાતા. આ છોકરાઓ તો જ્યારે માગે ત્યારે આપણે તૈયાર હોઈએ છીએ, એવું કંઈક સ્વાભાવિક વાતાવરણ આપણે આપવાનો પ્રયત્ન કરીએ છીએ. મેં કહ્યું કે બેટા સારું, આખું પેકેટ લેતો આવીશ. અને તરત જ મને વિચાર આવ્યો કે કેમ એક સરસ મજાની નાનકડી અનૌપચારિક શિક્ષણની ઘટના ના બને? એટલે મેં કહ્યું, ચલો બેટા આપણે અત્યારે જ લઈ આવીએ તો. એ તો ખુશ થઈ ગયો, અત્યારે જ ચાલો. મેં કહ્યું ચાલો. ઓફિસની બેગ ઘરમાં મૂકી અને અમે બંને બહાર નીકળ્યા. દરવાજા પાસે પહોંચીને મેં ખિસ્સામાં હાથ નાખ્યો અને 5 રૂપિયાનો એક સિક્કો કાઢી અને નાનકડા કુમળી હથેળીમાં 5 રૂપિયાનો સિક્કો મૂક્યો. એ ટપુડીઓ બોલ્યો કે કેમ પૈસા મને? મેં કીધું બેટા આ પૈસા નથી, આ બજેટ છે. પપ્પા બજેટ એટલે શું? હવે એવડા છોકરાને બજેટની વ્યાખ્યા ના હોય. મેં કહ્યું કે હમણાં સમજાઈ જશે, ખિસ્સામાં મૂકો. એટલે ભાઈએ સિક્કો ખિસ્સામાં મૂક્યો અને બહુ વટભેર ચાલતા ચાલતા સ્કૂટર સુધી પહોંચ્યા. અમે બંને સ્કૂટર પર ગયા, નજીકના શોપિંગ સેન્ટર પર ગયા, સ્ટેશનરી સ્ટોર પર પહોંચ્યા. દુકાને પહોંચ્યા એટલે સ્વાભાવિક રીતે દુકાનવાળા ભાઈએ મને જ પૂછ્યું કે બોલો સાહેબ શું જોઈએ છે? મેં તરત કહ્યું કે આજે તમારું ગ્રાહક હું નહીં, આ નાનકડા સાહેબ છે. દુકાનદાર સમજદાર હતો એટલે તરત જ એણે નીચે જોઈને કહ્યું કે બોલો બેટા શું જોઈએ છે? અજાણ્યા માણસ સાથે વાત કરતા નાનું બાળક થોડુંક સંકોચ અનુભવે, શરમાય, થોડો ગભરાયો. નીચી નજરે કહ્યું કે પપ્પા પપ્પા તમે કોને? બાળકને પ્રેમ, પરખ અને પ્રોત્સાહનની જરૂર હોય. મેં તરત જ એને તેડી લીધો, કરતુમને તેડી એની પીઠ પર હાથ ફેરવી મેં કહ્યું કે બેટા માગો, પપ્પા અહીંયા જ છે, તારે જે જોઈએ તે માગ અંકલ પાસે. થોડી હિંમત સાથે કરતું મેં કહ્યું પેન્સિલ.
દુકાનવાળા ભાઈએ ખાનામાંથી ઘણી બધી પેન્સિલ કાઢીને કાઉન્ટર પર ઢગલો કર્યો. 1 રૂપિયા, 2 રૂપિયા, 3 રૂપિયા, 19 રૂપિયા સુધીની રેન્જની પેન્સિલો એણે કાઉન્ટર પર મૂકી આપી. હવે દીકરો બધી જ પેન્સિલ જોયા કરે છે, હું પણ એને જોયા કરું છું. થોડી વાર એણે મને પૂછ્યું કે પપ્પા કઈ લઉં? મેં કહ્યું લઈ લો બેટા, જે જોઈએ તે, જે ગમે તે લઈ લો. થોડું વિચાર કરી અને એણે 3 રૂપિયાવાળી એક નાનકડી પેન્સિલ ઢગલામાંથી ખેંચી. પપ્પા આ લઉં? મેં કહ્યું લઈ લો બેટા, આપો સિક્કો. ખિસ્સામાંથી તેણે 5 રૂપિયાનો સિક્કો દુકાનવાળાને આપ્યો. દુકાનવાળાએ 2 રૂપિયા પાછા આપ્યા. બાળકો અણીશુદ્ધ પ્રામાણિક હોય, તરત 2 રૂપિયા એણે મને પાછા ધર્યા કે લો પપ્પા તમારા પૈસા. મેં કહ્યું બેટા રાખો, એ પૈસા તમારા, એને બચત કહેવાય. એ તો ખુશ થઈ ગયો, 2 રૂપિયા વાપરવા મળ્યા અને 3 રૂપિયાની પેન્સિલ. અમે રસ્તામાં ઘરે જતા હતા ત્યારે મને યાદ આવ્યું કે ભાઈની નજર તો 19 રૂપિયાવાળી પેન્સિલ તરફ હતી. મોંઘી, ફેન્સી, ગ્લોસી, ટીવી ચેનલ પર જેની જાહેરાત આવે છે, જેની સાથે 2 ઇરેઝર, 2 સ્ટીકર ફ્રી છે, તેવી પેન્સિલ પર એની નજર હતી. But now he has to decide. એણે નક્કી કરવાનું હતું. સિક્કો એની ખીચામાં હતો અને એણે 3 રૂપિયાવાળી પેન્સિલ પસંદ કરી એના બજેટ મુજબ. મને એમ થયું ચલો કંઈક શીખવાડવાનો આનંદ મળ્યો. ઘરે ગયા, થોડા સમયમાં વાત ભૂલાઈ ગઈ. 2 દિવસ પછી હું ઓફિસથી પાછો ઘેર આવ્યો. બરાબર એ જ રીતે દોડતો દોડતો મારી સામે આવ્યો, પણ આ વખતે થોડો અકળાયેલો હતો. હાથમાં પેલી પેન્સિલ હતી જે 2 દિવસ પહેલાં ખરીદેલી. આવી પેન્સિલ મારે નથી જોઈતી, આ પેન્સિલ મને જરાય નથી ગમતી. મેં કહ્યું શું થયું બેટા? આની લીડ તો તૂટી જાય છે, આની અણી તો વારે વારે બટકી જાય છે. મેં હળવેકથી કહ્યું બેટા કોણે લીધી આ પેન્સિલ? એકદમ સ્વસ્થ અવાજ સાથે કરતો મેં જવાબ આપ્યો, પપ્પા મેં લીધી. સારું બેટા, આ પૂરી થાય ને એટલે મને કહેજે, આપણે ફરી નવી લઈ આવીશું. એ જતો રહ્યો અને એક જ દાડામાં એણે પેન્સિલ એ ખટર પટર ખટર પટર કરીને પૂરી કરી નાખી. બાળકો એવી રીતે કરતા હોય. બીજા દિવસે હું આવ્યો એટલે પપ્પા ચલો આ પેન્સિલ પૂરી થઈ ગઈ, નવી લેવા જઈએ. મેં કીધું ચલો. ફરી બેગ મૂકીને એ જ ક્રમમાં અમે બહાર આવ્યા. મેં ખિસ્સામાં હાથ નાખ્યો, હજી હું સિક્કો બહાર કાઢું એના પહેલાં જ દીકરો બોલ્યો. બાળકો ખૂબ ઝડપથી શીખે છે મિત્રો. પપ્પા બજેટ? મેં કહ્યું હા બેટા બજેટ. 5 રૂપિયાનો સિક્કો એના હાથમાં મૂક્યો. એણે કહ્યું પપ્પા 2 રૂપિયા પડ્યા છે બચતના. મેં કીધું લઈ આવો. દોડીને ઘરમાંથી 2 રૂપિયા લઈ આવો. મેં કહ્યું બજેટ કેટલું? તો કે 7 રૂપિયા. બહુ સરસ, આજે આપણે 7 રૂપિયા સુધીની પેન્સિલ લઈ શકશું. ફરી બંને સ્ટોર પર પહોંચ્યા. દુકાનવાળા ભાઈની તાલીમ હવે થઈ ચૂકી હતી. જતા વેતે જ એમણે પૂછ્યું, બોલો બેટા આજે તમે શું લેવા આવ્યા છો? હવે શીખવાનું મારે શરૂ થયું. આશ્ચર્ય સાથે મેં જોયું કે જે 3 દાડા પહેલાં ગભરાતો હતો એ જ બાળક દુકાનદારની આંખમાં આંખ નાખીને એકદમ કોન્ફિડન્સથી બોલ્યો કે અંકલ પેન્સિલ આપો ને. દુકાનવાળા ભાઈ હસીને તરત જ ફરીવાર એ જ રીતે પેન્સિલનો ઢગલો કર્યો જે રીતે પહેલાં કર્યો હતો.
1થી 19 રૂપિયા સુધીની પેન્સિલો ફરી નજર સામે આવી, પણ એક પણ પેન્સિલ કરતુમ અડ્યો નહીં. દુકાનવાળા સામે જોઈને કહ્યું, કાકા, આમાંથી અણી ના તૂટે એવી પેન્સિલ કઈ છે એ આપો. દુકાનદારે એક પેન્સિલ ખેંચી 4 રૂપિયાવાળી અને કહ્યું કે લે બેટા, આની અણી નહીં તૂટે ને આ ઘાટું લખશે, આ બહુ સારી પેન્સિલ છે, આ લઈ જા. 1 રૂપિયો પાછો લઈ ખુશ થતાં થતાં અમે બંને ઘરે આવ્યા અને બાળક તો રમવા જતું રહ્યું, પણ અમે પતિ પત્ની પણ બંને ખુશ થયા. મેં મારા પત્ની સાથે હસતા હસતા શેર કર્યું કે આજે આ નાનકડી ઘટનાથી કદાચ કરતુમને એટલી ખબર પડી, એને એની જરૂરિયાત સમજાઈ કે એની જરૂરિયાત મોંઘી ફેન્સી 19 રૂપિયાવાળી ગ્લોસી પેન્સિલ નથી, એની જરૂરિયાત ઘાટું લખે અને અણી ના તૂટે તેવી પેન્સિલ છે. એને એની જરૂરિયાત સમજાઈ, એને કમ્યુનિકેશન આવડ્યું, એનો કોન્ફિડન્સ વિકસ્યો, એને નિર્ણય કરતા આવડ્યું કે પોતાને કઈ પેન્સિલ લેવી છે, સરસ મજાની વાતચીત કરતા આવડ્યું. જીવન કૌશલ્યો શીખવવા માટે આવી નાની નાની ઘટનાઓ જ મદદરૂપ થાય છે. અને એટલે જ અમે લખ્યું કે નાનકડી પેન્સિલ મોટું લર્નિંગ. આવા 40-50 અનુભવો જો આપણે બાળકોને સરસ રીતે આપી શકીએ જુદી જુદી ઘટનાઓના માધ્યમથી, જે બને એ જ ઘટનાઓના માધ્યમથી, તો જીવન કૌશલ્યોનું શિક્ષણ એ કોઈ કોઈ મોટી બલા નથી. બાળકો મોટા થઈને ખૂબ સુપેરે નિર્ણય કરી શકે, સબળ નિર્ણય શક્તિ વિકસે, સરસ મજાના આત્મવિશ્વાસ સાથેનું કમ્યુનિકેશન વિકસે, એ બધા કૌશલ્યો આપણે એને સરસ રીતે આવી નાનકડી ઘટનાઓ દ્વારા શીખવી શકીએ. તો યાદ રાખશું, નાનકડી પેન્સિલ મોટું લર્નિંગ. Thank you.